જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરેલ વાહનોને લઈને 8 ગામના ગ્રામજનોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું. ડીસા તાલુકાના જુનાડીસા, વાસણા સહિત આસપાસના 8 ગામના ગ્રામ્યજનોએ આજે બેઠક યોજી રેતી ભરેલા વાહનોને તાત્કાલિક બંધ કરાવવા માંગણી કરી હતી. ગ્રામજનોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે 26મી તારીખે જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યને આવેદનપત્ર આપીશું અને જો કાર્યવાહી ન થાય તો હવે અમે રસ્તા ઉપર ઉતરી લડત આપીશું. થોડા દિવસો પહેલા જ જુનાડીસા વાસણા રોડ ઉપર રેતી ભરેલા ટ્રેલર સાથે અકસ્માત સર્જાતા માળી સમાજના યુવકનું દુઃખદ મોત થયું હતું. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોક અને આક્રોશની લાગણી ઊભી કરી હતી. ગ્રામજનોની મુખ્ય માંગણીઓ છે કે જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરેલ વાહનો તાત્કાલિક બંધ કરાવવામાં આવે. રેતી ભરેલ વાહનો નદીના પટ પરથી રસ્તો બનાવીને નીકળે, પણ ગામના રોડ પરથી પ્રસાર ન થાય. કોન્ટ્રાક્ટરની બેદરકારીથી ચાલી રહેલી નવીન ડામર રોડની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવે. રેત માફિયાઓ સરકારની તિજોરીઓને ચૂંદતા હોવાના ગંભીર આક્ષેપો. વહીવટી તંત્ર, ખાણ ખનીજ વિભાગ અને પોલીસના આશીર્વાદથી વાહનો બેફામ દોડે છે એવી ચર્ચાઓ. જાહેરનામું હોવા છતાં તેનું પાલન ન થતાં ફરીથી ઉગ્ર ચળવળના સંકેતો. જૂના ડીસાથી જાબડિયા માર્ગ પર નવીન ડામર રોડની કામગીરી કોન્ટ્રાક્ટરે ચોમાસા દરમિયાન શરૂ કરતા રસ્તા પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકોને મુશ્કેલી તેમજ અકસ્માતોની શ્રેણી વધી રહી છે. ટેન્ડરના નિયમોનું ઉલ્લંઘન થવા હોવા છતાં માર્ગ અને મકાન વિભાગ મૌન વલણે બેઠું હોવાનું પણ ગ્રામ્યજનો આક્ષેપ કરી રહ્યા છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
આજે જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધીની દરેક જનસમર્થન મળ્યું. જે ડમ્ફરો ચાલે છે એ બંધ કરવા માટે અને આગળ આવી ઘટનાઓ ન બને તે માટે બહોળી સંખ્યામાં જનસમર્થન સાથે મળી અને અમે એક આંદોલન તરફ આગળ વધીએ છીએ. અને મહેરબાની કરીને જે કોરી સંચાલનો છે એમને પણ કહીએ છીએ કે તમે રૂપિયા કમાઓ, અમને કંઈ વાંધો નથી, પણ તમે નદીની ભેખડે ભેખડે તમારો રસ્તો ચાલુ રાખો અને ત્યાં કરો, અમારા રોડ પર નહીં. જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધી નહીં. મહેરબાની કરી અને કોરીવાળા પણ આ આંદોલનમાં અમને સમર્થન આપે એવી અમે દરેક ગામજનો એવી એમના જોડે પણ આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ. અને અહીંના જે અમારી પબ્લિક છે એના ઉપર પણ અમને પૂરો ભરોસો છે, અમારી સાથે છે, અમારે સરકાર પણ અમારી સાથે છે અને અમે એક જન આંદોલન તરફ આગળ વધી રહ્યા છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
8/2025ના રોજ જે એક દુઃખદ ઘટના બની પરેશભાઈ માળીની, એ મારા મોટા ભાઈ, માત્ર ને માત્ર આ ડમ્ફરોના લીધે કે જે જૂના ડીસાથી સદરપુર જે રેતી કોરી ભરીને ચાલે છે, એ કોરીઓમાં અમે આગળ પણ 2024માં લેટર આવે આવેદનપત્ર આપેલ અને કલેક્ટર સાહેબે એ જાહેરનામું બહાર પાડેલ, 2 મહિના પાડેલું અને ફરી પાછી ચાલુ થઈ અને આ એક નિંદનીય ઘટના બની. એમાં મારા ઘરનો દીવો ઓલવાયો. પણ હું તંત્રને એક જાણ કરવા માંગુ છું અને અમારા સથવારે આવો, મારા ઘરનો દીવો ઓલવાયો છે એવા અમે આજે 8 ગામ ભેગા થયા હતા. એ 8 ગામના લોકો એક જ સમર્થન આપ્યું છે કે હવેથી આ રોડ પર અમે ટ્રક નહીં ચાલવા દઈએ, નહીં ચાલવા દઈએ ને નહીં ચાલવા દઈએ. બસ હું એ જ કહીશ કે એમને ચલાવી હોય કોરીઓની ટ્રકો તો નદીમાં ચલાવે, એમનાથી એમને કોઈ ઓબ્જેક્શન નથી. તંત્રને પૈસા કમાવે, કોરીઓવાળા કમાવે, વચેટિયાઓ કમાવે, અમને કોઈ ઓબ્જેક્શન નથી. પણ માત્ર ને માત્ર અમારે એક જ માંગ છે કે જુનાડીસાથી સદરપુર સુધીની જેટલી પણ ટ્રકો ચાલે છે આ રોડ ઉપર ન ચાલે. નદીમાં રસ્તો છે જ, નથી એવું નહીં, નદીમાં રસ્તો છે જ. તમે મેપ સાથે અમે તમને હું એસડીએમ સાહેબને મંગળવારે અમારે આવેદનપત્ર આપવાનું છે, તો સૌ કોઈ ગામવાળા આવો અને આપો અને જોડાવો આંદોલનમાં કે બીજા કોઈના ઘરનો દીવો ન ઓલવાય. અસ્તુ.